નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જોઈએ આજના ગુજરાતભરના મોટા સમાચારો. વાત કરીએ હવામાનને લઈને તો ગુજરાતભરમાં હાલ ભૂક્કા બોલાવી દે તેવી ગરમીની શરૂઆત થઈ ચૂકી છે. જ્યારે છેલ્લા 24 કલાક દરમિયાન રાજ્યના મોટાભાગના જિલ્લાનું મહત્તમ તાપમાન 40 ડિગ્રીની નજીક રહ્યું હતું. કેટલાક જિલ્લાઓમાં તો 40 ડિગ્રીથી પણ વધુ તાપમાન નોંધાયું હતું. કેટલાક જિલ્લાઓમાં તો 40 ડિગ્રીથી વધુ મહત્તમ તાપમાન નોંધાયું હતું. અમદાવાદ શહેરમાં પણ ઉકળાટ સાથે ગરમીનો પારો 40 ડિગ્રીની આસપાસ રહ્યો હતો. આગામી 3 દિવસ દરમિયાન સૌરાષ્ટ્ર અને કચ્છના કેટલાક જિલ્લાઓમાં હવામાન વિભાગ દ્વારા હીટવેવની આગાહી કરવામાં આવી છે. સાથે જ યલો એલર્ટ પણ આપવામાં આવ્યું છે. ગુજરાતવાસીઓને ગરમીમાં શેકાવવું પડશે. હજુ તો માર્ચ મહિનામાં જ આ સ્થિતિ છે, તો આગામી એપ્રિલ અને મે મહિનામાં ગુજરાતવાસીઓ ગરમીથી ત્રાહિમામ પોકારી ઉઠશે. હવામાન વિભાગ દ્વારા આગામી 5 દિવસને લઈને આગાહી કરવામાં આવી છે કે આગામી 5 દિવસ દરમિયાન રાજ્યભરમાં સૂકું વાતાવરણ રહેશે. સાથે જ ગરમ પવનો ફૂંકાવાના કારણે દરિયાકાંઠાના વિસ્તારોમાં ગરમ ભેજયુક્ત વાતાવરણ રહેશે, જેને કારણે ડિસ્કમ્ફર્ટ એટલે કે બફારાની સ્થિતિ રહેશે. આ ઉપરાંત સૌરાષ્ટ્ર અને કચ્છમાં આગામી 3 દિવસ દરમિયાન હીટવેવની શક્યતા છે. ઉત્તર ગુજરાતના જિલ્લાઓ જેવા કે બનાસકાંઠા, સાબરકાંઠા અને મહીસાગર, અરવલ્લી, અમદાવાદ, ગાંધીનગર વગેરે શહેરોમાં રાત્રિ દરમિયાન ઉકળાટનો અનુભવ થશે. ઉલ્લેખનીય છે કે અમદાવાદ શહેરમાં ગત રાત્રિ દરમિયાન લઘુત્તમ તાપમાન 26.4 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું, જેના કારણે રાત્રિ દરમિયાન પણ અમદાવાદમાં રહેતા શહેરીજનોને ઉકળાટનો અનુભવ થયો હતો. આગળના મોટા સમાચાર જોઈએ તો અમદાવાદના સરદાર વલ્લભભાઈ પટેલ ઇન્ટરનેશનલ એરપોર્ટ એસવીપીઆઈએ તાજેતરમાં જ એક મહત્વપૂર્ણ રેકોર્ડ કર્યો છે, જેમાં ગત સોમવારે એક જ વર્ષમાં અત્યાર સુધીના સૌથી વધુ મુસાફરોને સેવા આપવાનો રેકોર્ડ સ્થાપિત કર્યો છે. અગાઉ 2019-20માં અમદાવાદ એરપોર્ટ ખાતે સૌથી વધુ 87,634 એરક્રાફ્ટ ટ્રાફિક મુવમેન્ટ્સ એટીએમ સાથે 1,15,63,887 મુસાફરોને સેવા આપવાનો રેકોર્ડ હતો, જ્યારે છેલ્લા એક વર્ષથી મુસાફરોની સંખ્યા 1 કરોડને પાર પહોંચી ગઈ છે, જ્યારે 88,000થી વધુ ફ્લાઇટે લેન્ડિંગ ટેકઓફ કરી નવો રેકોર્ડ સ્થાપ્યો છે. જો કે લેઝર અને બિઝનેસ પ્રવાસીઓ માટે એસવીપીઆઈએની ઉત્તમ સુવિધાઓના કારણે હવાઈ ટ્રાફિકમાં નોંધપાત્ર વધારો થયો છે. 25મી માર્ચે એસવીપીઆઈએ ચાલુ નાણાકીય વર્ષ 2023-24માં ગયા વર્ષની સરખામણીએ 14 ટકાની વૃદ્ધિ સાથે 1,15,87,899 મુસાફરોને સેવા પૂરી પાડવાનો વિક્રમ સર્જ્યો છે, જેમાં અમદાવાદ એરપોર્ટ ખાતે 1,01,78,749 મુસાફરો નોંધાયા હતા. ગત નાણાકીય વર્ષ 2022-23ની સરખામણીએ 7 ટકાની વૃદ્ધિ સાથે અમદાવાદ ખાતે 88,305 ફ્લાઇટ્સનું આવાગમન નોંધાયું હતું. આગળના મહત્વના સમાચાર જોઈએ તો ગુજરાતના ચર્ચિત પૂર્વ આઈપીએસ ઓફિસર સંજીવ ભટ્ટ ફરી એકવાર મુશ્કેલી વધી છે. કોર્ટે તેમને 28 વર્ષ જૂના ડ્રગ કેસમાં દોષિત ઠેરવ્યા છે. એનડીપીએસ એક્ટ હેઠળ પૂર્વ આઈપીએસ અધિકારી સંજીવ ભટ્ટ વિરુદ્ધ વર્ષ 1996માં કેસ નોંધવામાં આવ્યો હતો. બુધવારે સંજીવ ભટ્ટને આ જ કેસમાં પાલનપુર એડિશનલ સેશન્સ કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા, જ્યાં સુનાવણી દરમિયાન કોર્ટે તેમને દોષિત જાહેર કર્યા હતા. આ ડ્રગ કેસ 1996નો છે, એટલે કે લગભગ 28 વર્ષ જૂનો છે.
સંજીવ ભટ્ટ તે સમયે ગુજરાતના બનાસકાંઠા જિલ્લાના એસપી હતા. સંજીવ ભટ્ટ પર પાલનપુરની એક હોટલમાં ખોટી રીતે અફીણનો જથ્થો મૂકી રાજસ્થાનના પાલીના વકીલને નાર્કોટિક્સના કેસમાં ખોટી રીતે ફસાવવાનો આરોપ હતો. આ અંગે વકીલ દ્વારા ફરિયાદ કરવામાં આવતા આ મામલે તપાસ હાથ ધરવામાં આવી હતી. તપાસ બાદ સંજીવ ભટ્ટ વિરુદ્ધ એફઆઈઆર નોંધવામાં આવી હતી. આ મામલે સપ્ટેમ્બર 2018માં સંજીવ ભટ્ટની ધરપકડ થઈ હતી. આગળના મોટા સમાચાર જોઈએ તો અમદાવાદમાં ડેરી અને હોટલના વ્યવસાય સાથે સંકળાયેલા ગ્રુપ પર IT વિભાગે દરોડા પાડ્યા છે, જેમાં ગોપાલ ડેરી અને રિવર વ્યૂ હોટેલ પર IT વિભાગે સર્ચ હાથ ધરવામાં આવી છે. સંચાલક નિશિત દેસાઈ અને ગૌરાંગ દેસાઈ સહિતના ભાગીદારોને ત્યાં દરોડા પાડ્યા છે. આશ્રમ રોડ સહિતના વિસ્તારમાં આવેલા એકમો પર પણ તપાસ હાથ ધરવામાં આવી છે. શહેરમાં કુલ 13 સ્થળોએ દરોડા અને સર્વેની કામગીરી કરવામાં આવી છે. તેમજ IT વિભાગના આશરે 75થી વધુ અધિકારીઓ જ તપાસમાં જોડાયા છે. તપાસના અંતે મોટા પાયે બેનામી વ્યવહારો મળે તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. આ અગાઉ પણ IT વિભાગે રાજકોટના જાણીતા બિલ્ડરોને ત્યાં દરોડા પાડ્યા હતા. તેમાં કરોડોના બેનામી વ્યવહાર સામે આવ્યા હતા. આગળના સમાચાર જોઈએ તો અમદાવાદ શહેરમાં વાયરલ ઇન્ફેક્શનના કેસમાં વધારો થયો છે. સોલા સિવિલ હોસ્પિટલમાં ગયા અઠવાડિયામાં વાયરલ ઇન્ફેક્શનના 1572 કેસ નોંધાયા હતા. વધતી જતી ગરમી અને મિશ્ર ઋતુના કારણે ઓપીડીમાં પણ વધારો થયો હતો. સોલા સિવિલ હોસ્પિટલમાં ગયા અઠવાડિયે ઓપીડીમાં 10,030 જેટલા દર્દી નોંધાયા હતા. આગળના સમાચાર જોઈએ તો ગુજરાત જુનિયર ક્લાર્ક ભરતી પરીક્ષા માટે કોલ લેટર જાહેર કરી દેવાયા છે. Gujarat Sub Ordinate Service Selection Board GSSSBએ junior ક્લાર્કની સાથોસાથ senior clerk, head clerk, office assistant સહિત અન્ય પદો માટે આયોજિત થનારી એક્ઝામ માટે કોલ લેટર સત્તાવાર વેબસાઇટ gssssb.gujarat.government.in પર જાહેર કરી દેવામાં આવે છે. આગળના અગત્યના સમાચાર જોઈએ તો રાજકોટ લોકસભા બેઠક પર ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાના રાજવી પરિવાર પર કરેલા વિવાદિત નિવેદનને લઈને ક્ષત્રિય સમાજમાં રોષ ભભૂકી ઉઠ્યો છે. એવામાં રૂપાલાએ આપેલા વિવાદિત નિવેદનને લઈને ચૂંટણી પંચમાં પણ ફરિયાદ કરવામાં આવી છે, જેને પગલે ચૂંટણી પંચ દ્વારા જિલ્લા ચૂંટણી અધિકારીને તપાસના આદેશ આપ્યા છે. ચૂંટણી પંચ દ્વારા રાજકોટ જિલ્લા કલેક્ટરને ઈમેલ થકી સમગ્ર વિવાદિત વિડીયોને લઈને તપાસના આદેશ આપવામાં આવે છે, જે બાદ જિલ્લા કલેક્ટર દ્વારા પ્રાંત અધિકારીને વિડીયો સંદર્ભે સંપૂર્ણ તપાસ કરીને વહેલામાં વહેલી તકે રિપોર્ટ સોંપવાનો આદેશ કરવામાં આવ્યો છે. આગળના સમાચાર જોઈએ તો હાલમાં લોકસભાની ચૂંટણી અંગે તૈયારીઓ ચાલી રહી છે. આ વચ્ચે સરકારી કર્મચારીઓનો કોઈપણ રીતે ઉપયોગ કરવામાં ન આવે તે માટે ચૂંટણી પંચ દ્વારા સૂચના આપવામાં આવી છે. આગામી લોકસભા ચૂંટણીને લઈને ચૂંટણી પંચ દ્વારા તમામ તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. આ સાથે ચૂંટણી પંચ ચૂંટણીની નિષ્પક્ષતા જળવાઈ રહે તે માટે એક્શનમાં છે. કોઈપણ સરકારી કર્મચારી રાજકીય પ્રવૃત્તિ સાથે જોડાઈ શકશે નહીં. તેમજ સામાન્ય વહીવટ વિભાગ દ્વારા સરકારી કર્મચારીઓ માટે પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે.
આગળના સમાચાર જોઈએ તો અમદાવાદની સાબરમતી નદીને પ્રદૂષિત થતી રોકવા માટે ગુજરાત હાઈકોર્ટ દ્વારા કડક ઝાટકણી કાઢવામાં આવી રહી છે. સાબરમતી નદીમાં પ્રદૂષિત પાણી ન જાય તે માટે મ્યુનિસિપલ કોર્પોરેશન તંત્ર સાબરમતી નદીમાં પ્રદૂષિત પાણી ન જાય તેના માટે મ્યુનિસિપલ કોર્પોરેશન તંત્ર અને જીપીસીબીને સૂચના આપવામાં આવે છે. શહેરના બહેરામપુરા વિસ્તારમાં Ahmedabad Hand Screen Printing Association અને મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કરોડો રૂપિયાના ખર્ચે બનાવવામાં આવેલા 30 એમએલડી સીઈટીપી ટ્રીટમેન્ટ પ્લાન્ટમાંથી ભરેલા ઓઇલ જેવું ગંદુ પાણી છોડવામાં આવી રહ્યું હોવાનો ઘટસ્ફોટ થયો છે, જેના પગલે મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા Ahmedabad Hand Screen Printing Association અને પ્લાન્ટ ઓપરેટર L&Tને નોટિસ ફટકારવામાં આવી છે.